આરએમસી ભરતી બે હજાર પચીસ વિવિધ જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરો. રાજકોટમાં નોકરી મેળવવા માંગતા ઉમેદવારો માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સારી તક. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાઓની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આરએમસી વિભાગનો સમાવેશ થાય છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી, પોસ્ટ, પાત્રતા, વય મર્યાદા, પસંદગી પ્રક્રિયા, જરૂરી સૂચનાઓ, અરજીની છેલ્લી તારીખ, અરજી પ્રક્રિયા સહિતની મહત્વપૂર્ણ માહિતી જાણવા ઉમેદવારોએ આ લેખ અંત સુધી વાંચવો જોઈએ. વિહંગાવલોકન. આરએમસી ભરતી બે હજાર પચીસ. સંસ્થાનું નામ: Rajkot Municipal Corporation. Post: Apprentice. સ્થાન: રાજકોટ. અરજી કરવાની રીત: ઓનલાઈન. પગાર પોસ્ટ પર આધાર રાખે છે. ખાલી જગ્યાઓ આઠસો પચીસ. અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. અધિકૃત website W W W dot R M C dot gov dot I N. લાયકાત: સરકાર દ્વારા માન્ય આઈટીઆઈમાંથી તે વેપારમાં અભ્યાસક્રમ પાસ કરેલ હોવો જોઈએ. ઉંમર મર્યાદા: ન્યૂનતમ ઉંમર એકવીસ વર્ષ, મહત્તમ ઉંમર પાંત્રીસ વર્ષ. અપર એજ રિલેક્સેશન ખાસ કેટેગરી પર આધાર રાખે છે. કેવી રીતે અરજી કરવી? અરજી કરવા માટે ઉમેદવારો W W W dot R M C dot gov dot I N. ઉમેદવારોએ તે પોસ્ટ પર ક્લિક કરવું જોઈએ જેના માટે તેઓ અરજી કરવા માગે છે. પછી અપલોડ કરો અને વિનંતી કરેલ વિગતો અને જરૂરી દસ્તાવેજો સબમિટ કરો. ભાવિ સંદર્ભ માટે પ્રિન્ટઆઉટ લો. નોંધો: નોંધ: એપ્રેન્ટિસ ભરતી પાલકની વધુ વિગતો રાજકોટ મહાનગરિકાની website W W W dot R M C dot gov dot I N પર ઉપલબ્ધ છે. ઓનલાઈન અરજી કરવાનું શરૂ કરો તેર જાન્યુઆરી બે હજાર પચીસ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. Jay hind.